ગોત્રી હોસ્પિટલના કેમ્પસમાં બિનવારસી હાલતમાં ત્યજી દેવાયેલ નવજાત શિશુના મૃતદેહને લઈને વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
વડોદરાની ગોત્રી હોસ્પિટલ ફરી એકવાર ચર્ચામાં આવી છે. હોસ્પિટલના પરિસરમાંથી માનવતાને શર્મસાર કરતી એક અત્યંત કરુણ અને ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં એક અભાગણી મહિલાએ તેના પેટે જન્મેલા તાજા નવજાત શિશુને ગોત્રી હોસ્પિટલના ગટરની ચેમ્બરમાં ફેંકીને ફરાર થઈ ગઈ હતી. જે નવજાત શિશુનો મૃતદેહ સફાઈ કર્મચારીને મળી આવતા તેને હોસ્પિટલના તબીબ અધિકારીઓને જાણ કરવામાં આવતા હોસ્પિટલના તબીબ અધિકારીઓમાં દોડધામ મચી ગઈ હતી અને આ બનાવ સંદર્ભે ગોરવા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે હોસ્પિટલમાં અને બનાવ સ્થળની બિલ્ડિંગો પર લાગેલા સીસીટીવી કેમેરાના આધારે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી હતી, પરંતુ હજી સુધી સીસીટીવી કેમેરાના ફૂટેજમાં કોઈ વ્યક્તિ કે મહિલા જણાઈ આવી નથી. આ રહસ્યમય બનાવને પગલે ગોત્રી હોસ્પિટલમાં ચર્ચાનો વિષય બન્યો છે. જોકે નવજાત શિશુના મળી આવેલા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કોલ્ડ રૂમમાં ખસેડવામાં આવ્યો છે. આ બાળક 12 કલાક પહેલા જન્મેલ હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગોરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ કે વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસે તુરંત જ ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે બનાવના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહી હોવાનું પણ જાણવા મળ્યું છે.